નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો મોરારી બાપુને લઈને અત્યારે એક મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે મોરારી બાપુનું મોટું નિવેદન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ ત્યારે બોર્ડે રાષ્ટ્રીય ગ્રીન ત્યારે ટ્રિબ્યુનલ ત્યાંને એક અહેવાલ આપ્યો છે કે તે મુજબ ત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ દરમિયાન ત્યારે મિત્રો ગંગા અને યમુનામાં પ્રદૂષણ વધ્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ રિપોર્ટ અંગે ત્યારે મોરારી બાપુએ કહ્યું કે અત્યારે રિપોર્ટ આપવાની જરૂર ન હતી, મહાકુંભ પૂર્ણ થયા પછી રિપોર્ટ આપવાની જરૂર હતી. નોંધનીય છે કે કચ્છના ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે કોટેશ્વરમાં રામકથા દરમિયાન મોરારી બાપુએ આ નિવેદન આપ્યું છે. જી આ મિત્રો, અત્યારે હાલ મોરારી બાપુને લઈને આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.